નર્મદાના આદિવાસી નેતા મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. મહેશ વસાવા લોકસભાના ચૂંટણીમાં ભાજપમાં જોડાયા હતા અને થોડો જ સમય ભાજપમાં રહીને તેણે રાજીનામું આપ્યું છે. તેણે રાજીનામું આપવાનું કારણ દર્શાવ્યું કે ભાજપ પાર્ટીમાં તેમના કામ થતા નથી, જેને લઈ તેઓએ રાજીનામું આપ્યું છે. મહેશ વસાવા આદિવાસી સંગઠન ઊભું કરે તેવી શક્યતા છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડા પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી સુપ્રીમો છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભાજપ સાથેનો છેડો ફાડ્યો છે. તાજેતરમાં મહેશ વસાવા માજી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના માર્ગદર્શન હેઠળ ભાજપમાં જોડાયા હતા. તેમણે પક્ષમાં પોતાના કામને ન્યાય મળતો ન હોવાનો આક્ષેપ કર્યો છે. મહેશ વસાવા આદિવાસી નેતા છે અને આદિવાસીમાં તેઓ સારું પ્રભુત્વ ધરાવે છે. મહેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ભાજપ પાર્ટીમાં નિષ્ક્રિય હતા અને મહેશ વસાવા અગાઉ બીટીપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. તેઓએ તેમના સમર્થકોને પૂછીને આ રાજીનામું આપ્યું હોવાની વાત સામે આવી છે. મહેશ વસાવા દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે, તો મહેશ વસાવા પાસે ભાજપમાં કોઈ ખાસ હોદ્દો ન હતો. અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. અગિયારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરના ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભારતીય ટ્રાયબલ પાર્ટીના વડા મહેશ વસાવાએ ભાજપમાં જોડાયા હતા. નર્મદાની ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારની બીટીપીનું સારું એવું પ્રભુત્વ છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાઈ જવાને કારણે અનેક વિવાદ થયા હતા, પરંતુ પાર્ટીમાં તેમના કામ થતા ન હતા તેને લઈ લાંબા સમયથી નારાજગી હોવાની વાત પણ સામે આવી હતી. બીટીપી પાર્ટીના સ્થાપક છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા છે.